નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે Navneet Baldhia અત્યારે જોડાઈ ગયા છે. નવનીતભાઈ, Jayraj ahirની આખરે ધરપકડ થઈ ગઈ, શું કહેશો?
ખુશ છું બેન, મને ન્યાય મળ્યો છે એ બદલ અમારા સમાજનો, અમારા આગેવાન, સરકારશ્રી, એસઆઈટી બધાનો આભાર માનું છું.
તમે આભાર માની રહ્યા છો, પણ તમને એવું લાગે છે કે પાક્કા પુરાવા મળશે એસઆઈટી ને તો જ આ ધરપકડ કરવામાં આવી છે?
એ તો બેન મેં આપ્યા હતા, મને વિશ્વાસ હતો ને કે મારા પુરાવા મુજબ, હું પહેલેથી જ કહેતો હોઉં છું કે મારા પુરાવા મુજબ તપાસ થશે તો Jayraj છે જ.
અચ્છા, તમે કયા કયા પુરાવા આપ્યા હતા અને એ પુરાવા કેટલા મહત્વપૂર્ણ છે આખા કેસમાં?
બેન હજી બાકી છે બીજા.
અચ્છા, હજી પણ તમારી પાસે પુરાવા છે?
એમ નહીં, એમ નહીં, જે પુરાવા આપ્યા છે એમાં હજુ બીજા સંડોવણીમાં માણસો ભેગા છે, હજુ બાકી છે.
કેટલા લોકો હજી બીજા સંડોવણીમાં છે?
આવશે, હજી ગયા એટલા બીજા આવશે, હજી તપાસ થશે તો.
અચ્છા, તમને તમને વિશ્વાસ છે?
હા, જો હજી મારા પુરાવા મુજબ હજુ ચાલશે બધું તો હજુ હજુ આવવાના છે તો આવવાના જ છે.
અચ્છા, Jayraj ahirના વિરુદ્ધમાં કેટલા પુરાવા આપ્યા હતા અને કયા કયા હતા જે તમે આપ્યા હતા, જેમાં ઉત્તમભાઈની તો ધરપકડ કરી લેવામાં આવી?
એ તો પહેલેથી જ બેન જો વાત કરીએ તો પહેલેથી જ
જી નવનીતભાઈ.
પહેલેથી જ હું આપું છું પુરાવા, બરોબર, કે ભાઈ અમારે અહીંથી શરૂઆત થઈ છે, એટલી વખત મને કોલ આવ્યા, મારા મિત્રના ઓલામાં કોલ આવ્યા, ત્યારબાદ જે આરોપીઓ છે એ લાઈવ બતાવતા હતા, મારો વિડીયો ઉતારવો, અને જે આરોપીઓ હતા એના ફામે પછી ગયા, એ બધા એવિડન્સ છે જ.
હમ
હજુ બીજા બધા બીજા બીજા પણ એના આવા કામ કરેલા બીજા પણ માણસો તૈયાર થયા જ છે, એ પણ બહુ જલ્દી જ એને બધું કોર્ટમાં દાખલ થશે.
અચ્છા, એ બધા એવી જી, કારણ કે એસઆઈટીને Jayraj ahirને પકડવામાં લગભગ પચીસ દિવસનો સમય લાગી ગયો, એટલે જ્યારથી ઇન્વેસ્ટિગેશન આમ જોઈએ તો વીસ દિવસનો અને આમ આખી ઘટનાને લઈને પચીસ દિવસનો. તમને લાગી રહ્યું છે કે એસઆઈટી પાસે ઠોસ પુરાવાઓ આવી ગયા છે હવે?
એફએસએલ રિપોર્ટ બેન બાકી તો એવું બધું બાકી હતું એટલા માટે થોડું લેટ થયું છે.
હમ પણ તમને લાગે છે કે મજબૂત કેસ એસઆઈટીએ બનાવ્યો છે જયરાજની વિરુદ્ધમાં?
એટલે એ તો કોર્ટમાં જશે એટલે બનશે બધું, બનાવ્યો છે તો જ એનો આરોપી તરીકે નામ ચૌદમો આરોપી અત્યારે થયો છે.
હમ અચ્છા, સાથે તમારી પાસેથી એ પણ જાણવા માંગીશ કે કોળી સમાજના એ આગેવાનોને, એ નેતાઓને શું કહેશો જે લોકો તમારા માટે સતત લડી રહ્યા હતા?
એ બદલ સમાજ, આખા સમાજનો, અમારા આગેવાનો હૃદયપૂર્વક હું આભાર માનું છું કે હર કોઈ કોળી સમાજનો હોય કે અન્ય સમાજનો હોય એને ન્યાય મળે, ખંભે ખંભો મિલાવીને કોઈ પણ નાનો માણસ હોય ને આવા મોટા માણસ આ રીતે જે હેરાનગતિ કરતા હોય તો એને ન્યાય મળવો જ જોઈએ. અને સરકારશ્રીનો પણ હું આભાર માનું છું કે મને ન્યાય અપાયો છે.
સાથે નવનીતભાઈ, કારણ કે પહેલી તારીખે સંમેલન છે, એટલે આ સંમેલનમાં પણ તમે બધા જશો અને સંમેલન થશે, કારણ કે હવે તો જયરાજની ધરપકડ થઈ ગઈ છે Jayraj ahirની.
એ બેન, હજુ જો આગેવાન જોડે જે બધી વાતચીત કરવાની બાકી છે, બરોબર? હજી પાંચ દિવસ તમારી પાસે બાકી છે. જો આગેવાનો કઈ રીતની કઈ દિશામાં હવે કાર્યક્રમો મારે ડાયવર્ટ કરવો છે એ બધા આગેવાનો નક્કી કરીને અમે કહેશું કે ભાઈ આપણે એ હવે જે ન્યાયની લડાઈ માટેનો હતો તો હવે આપણે ન્યાય ટૂંકમાં આમ એસી ટકા જેવો થઈ ગયો છે, વીસ ટકા હજુ બાકી છે તપાસ, એટલે એ થઈ જશે.
હમ હમ
એટલે અમે વડીલો બધા નક્કી કરશે અને વાતચીત કરીને અમે જો કેમ કે આભાર વિધિ તરીકે આપણે રાખી દેવા છે કે જે સમાજનો આપણે આગેવાનો કહેશે તો બંધ રાખી દે.
સાથે નવનીતભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે? હલો, હલો, નવનીતભાઈ, અવાજ આવી રહ્યો છે આપને મારો?
હા, આવે છે બેન.
નવનીતભાઈ, આપને એ સવાલ પણ પૂછવા માંગીશ. મેં હમણાં જ હીરાભાઈ સાથે વાત હીરાભાઈ સોલંકી સાથે હમણાં જ મેં વાતચીત કરી અને હીરાભાઈનું એવું કહેવું છે કે આ એક સમાજ માટે.
હા, આવે છે, આવે છે. હા, અવાજ આવે છે બેન.
જી જી હમણાં જ મેં હીરાભાઈ સોલંકી સાથે વાતચીત કરી અને હીરાભાઈનું એવું કહેવું હતું કે આ સમાજ માટે એમનું કર્તવ્ય હતું અને જે સમાજ માટે તેમને એ કર્તવ્ય નિભાવ્યું છે, સમાજના યુવકને ન્યાય અપાવવો એમની ફરજમાં આવતું હતું.
એ તો સમાજ માટે હર હંમેશા ગમે ત્યારે કોઈ પણ અમારા સમાજના ભાઈ દીકરાને કાંઈ પણ આવી ઘટના બને છે તો હર હંમેશા ભાઈ તો હોય જ છે ગમે ત્યારે.
હમ
એનો પણ આભાર માનીએ છીએ અમારા સમાજ, આખો સમાજ થઈને કે અમારા ભાઈ જેવા ભાઈ છે, એટલે અમારે કોઈની ડર નથી અમને કોઈનો.
અને કારણ કે હવે હજી પણ તમને બહાર નીકળતા ડર લાગી રહ્યો છે કે હવે તો Jayraj ahirની ધરપકડ થઈ ગઈ છે, પણ તમને બહાર નીકળતા ડર લાગી રહ્યો છે કે ક્યાંક કશુંક બીજું ન થઈ જાય?
એવું તો ડર શેનો? મરતા મરતા તો બસી ગયો છું, તો હવે ડરવાનું શું?
હમ
મારવા વાળો તો ભગવાન છે, મરવાના હોય તો પેલા મરી ગયા હોય ને.
નવનીતભાઈ, તમે કીધું કે હજી પણ બીજા લોકોની ધરપકડ થશે, આ લોકો કોણ છે અને એના કયા એવિડન્સ છે તમારી પાસે, કયા પુરાવા છે?
એ બેન એસઆઈટી માં આપેલા છે, અત્યારે જાહેર ન કરી શકું.
અચ્છા, અને એ લોકો કોણ છે જે ત્યાંના સ્થાનિક છે?
એ બધા અલગ અલગ છે થોડા.
અચ્છા, પીઆઈ ડાંગરને લઈને આજે એસઆઈટી આઈજી ભાવનગરે એવું કીધું કે હજી ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ, એટલે તમને એવું લાગે છે કે આ પોલીસને બચાવવાનો પ્રયત્ન એસઆઈટીની ટીમ કરી રહી છે?
સાચી દિશામાં તપાસ જે ઈ લોકોની કરશે તો એ પણ બચવાના નથી. આરોપીઓને છાવરવામાં, આરોપીઓને જે બધું બહુ બધું ષડયંત્ર, આખો કેસ ડાયવર્ટ કરવાનો કર્યો છે, તો એ બદલ જે જે લોકોને સજા થવી જોઈએ ન્યાય પ્રમાણે એ થવી જ જોઈએ એ લોકોને પણ, કે જેથી કરીને આ પોલીસને આખો કલંક બેસાડ્યો છે એનો બેસે.
અચ્છા, પીઆઈ ડાંગર અને અન્ય જે પોલીસ અધિકારી હતા એ લોકોની ભૂમિકા તમને કેવી લાગી રહી છે આ કેસની અંદર?
તો આપણે તો પહેલેથી જોઈએ જ છે, તો મીડિયા મિત્રો સાથે જ છે કે જાણે કે મારી યારે જેમ મીડિયા મિત્રો સાથે આજે બનાવ બન્યો એમ ખંભે ખંભો મિલાવીને મીડિયા મિત્રો પણ મારી જોડે જ છે બધા, બરોબર? જાણે જ છે કે દૂધનું દૂધ ને પાણીનું પાણી શું છે.
હમ
પહેલેથી પહેલેથી પોલીસ જે પીઆઈ ડાંગર છે એની ભૂમિકા શું છે, એમ વધારે તો શું મારું એનું કેવું.
કારણ કે પોલીસને jayraj ahir નિર્દોષ લાગતા હતા અને એસઆઈટીની ટીમને એમની ધરપકડ કરી છે, એટલે ક્યાંક પોલીસના જ ઇન્વેસ્ટિગેશન ઉપર પોલીસે જ સવાલ ઊભા કર્યા છે.
હમ હમ હા, તો એ તો એ પહેલેથી જ તે શંકાના દાયરામાં જ પહેલેથી છે ને બેન, એટલે તો એમની ટ્રાન્સફર કરી દીધી લીવ રિઝર્વમાં, બરોબર? કારણ કે એની ભૂલ હતી, પહેલેથી જ ભૂલ કરી છે આખો કેસ ડાયવર્ટ કરવા માટે, આરોપીઓને બચાવવા માટે. પણ એ જે એની કાયદા મુજબ જે સજા થતી હોય એને સજા થવી જ જોઈએ, જેથી કરીને આવી કોઈ ભૂલ બીજા પોલીસ વાળા ન કરે.
હમ અને કારણ કે હવે આખી
હું તો એમ કહું જયરાજા જય
જી
જે આ એનો jayraj ahir નો આખી કોલ ડિટેલ ચેક કરવી જોઈએ અને એના કોલ ડેટા આખા મેળવીને જે કોઈ આમાં અધિકારી સંડોવણેલા હોય ને એને એને કાયદાકીય રીતે જે સજા થવી સજા થવી જોઈએ, જેથી કરીને બીજી વખત આવા આરોપીઓને બચાવવાની કોઈ હિંમત ન કરે.
હમ બિલકુલ, આશા રાખીએ કે જે આ અધિકારીઓ આની અંદર શામિલ છે એ અધિકારીઓની વિરુદ્ધમાં પણ એસઆઈટી કાર્યવાહી કરે. આપ અત્યારે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you.
તો આ હતા Navneet baladhia, જેમનું સ્પષ્ટ માનવું છે કે જો jayraj ahirના કોલ ડિટેલની ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે તો અન્ય અધિકારીઓના નામ પણ ચોક્કસથી આખા મામલાની અંદર ખુલી શકે છે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.